બે વિષયો વિશે મને બોલવાની વાત કરી છે, સાધના અને આજનો જે પારિતોષિક વિતરણનો કાર્યક્રમ છે, આ બે બાબત માટે. સાધનાનું નામ તો આમ તો બહુ જ પ્રખ્યાત છે, એટલે વિશેષ કેટલું આપી શકાય છે અલબત્ત અલગ અલગ વસ્તુ છે. આમ તો સાધના સાપ્તાહિકનો જન્મ અને પુનર્જન્મ, બે જન્મ થયા છે. આઝાદી મળી અને એ વખતે જે કોઈ ઘટનાઓ બની, આ ઘટનાઓના આધારે આ દેશનું વાતાવરણ એટલું બધું ક્ષુબ્ધ હતું, સંઘ ઉપર પ્રતિબંધ, સંઘ ઉપર આક્ષેપ, એના પરિણામે દેશનું વાતાવરણ એટલું કલુષિત હતું કે સાચી વાત મૂકવાની અત્યંત આવશ્યકતા હતી. સંઘે નિશ્ચિત કર્યું કે આપણી કોઈ પત્રિકા બહાર પાડવી જોઈએ અને એ પત્રિકા એટલે સાવધાન. સાવધાન નામની પત્રિકા વડોદરામાં શરૂ થઈ. મેં રમોબી શાહનો પત્ર વાંચેલો, જે વખતે ત્યાંના તંત્રી હતા.
એમાં એવું લખ્યું છે એમણે કે તે વખતે ઓગણીસો અડતાલીસમાં સાવધાનની વાર્ષિક લવાજમ એક રૂપિયો હતો. આ સ્થિતિમાં સાધના શરૂ થઈ, પરંતુ આ વિચાર લોકો ઝીલે એવી શક્યતા ઓછી હોવાના પરિણામે સાધ સાવધાન દોઢ વર્ષમાં પૂરું થઈ ગયું, બંધ કરવું પડ્યું. પછી એનો પુનર્જન્મ થયો અને એ પુનર્જન્મ ઓગણીસો છપ્પનમાં થયો. માન્ય વકીલ સાહેબની પ્રેરણાથી ફરી આપણે મળ્યા અને સાધનાનો પુનર્જન્મ, સાધનાના નામે સાવધાનનો પુનર્જન્મ થયો. આમ તો સાધના કે બહુ લોકપ્રિય નહોતું જ્યારે શરૂઆત થઈ ત્યારે, પરંતુ એક ઘટના એવી બની કે જેના પરિણામે આખું જગત જગત આખું ગુજરાત, ભારત અને એ ઉપરાંત વિદેશોમાં પણ સાધનાની સાધનાનો પ્રસાર પ્રચાર એક મહત્વની ઘટના બની અને ત્યારથી શરૂ થયું. અને મહત્વની ઘટના બાર જૂન ઓગણીસો પંચોતેરના રોજ બની હતી. બરાબર બાર જૂન ઓગણીસો પંચોતેરના રોજ બે ઘટનાઓ બની, એક દિલ્હીની ઘટના અને બીજી ગાંધીનગરની ઘટના. દિલ્હીમાં અલ્હાબાદ હાઈકોર્ટમાં ચુકાદો આવ્યો અને ચુકાદો એ પ્રકારે હતો કે ઇન્દિરા ગાંધીએ પોતાની ચૂંટણીમાં ગેર વ્યવસ્થા કરી છે, ભ્રષ્ટાચાર કરીને જીતી છે, માટે રદ કરવામાં આવે છે. એટલું જ નહીં પણ છ વર્ષ સુધી ઇલેક્શન નહીં લડી શકે, આ પ્રકારનો વર્ડિક્ટ આવ્યો. આખું આખો દેશ ધ્રુજી ઉઠેલો અને બરાબર એ જ દિવસે બરા બાર જૂન ઓગણીસો પંચોતેર એ જ દિવસે એક બીજા સમાચાર ગુજરાતના આવ્યા કે ગુજરાતની જે ઇલેક્શન થઈ વિધાનસભાની એમાં કોંગ્રેસ હારી અને બાબુભાઈ જશભાઈની જનતા મોરચો જીત્યો. આ બે ઘટનાએ દિલ્હીને ધ્રુજાવી દીધું અને આખા ભારતને ધ્રુજાવી દીધું. એના સમાચાર વિદેશ સુધી પહોંચ્યા અને એ પછી આ ઘટના પછી નામનું છાપું, સાધના નામનું સાપ્તાહિક એ લોક ચર્ચાનો વિષય બન્યો.
સાધના
અત્યાર સુધી માત્ર સ્વયંસેવકોના વર્તુળ પૂરતું જે હતું એ કૂદીને લોક હૃદયની અંદર પ્રસ્થાપિત થયું હોય તો આ ઘટનાને કારણે. ઇમરજન્સી આવી અને ઇમરજન્સીમાં આપણી કસોટી થઈ. એવું કહેવાય છે કે ઇમરજન્સી દરમિયાન ઘણા પ્રેસ બંધ કરી દેવામાં આવ્યા હતા, કારણ કે ખૂબ લોકોની ધરપકડ થઈ હતી. મોટે ભાગે તંત્રીઓની ધરપકડ, મોટે ભાગે સંચાલકોની ધરપકડ, જ્યાં પ્રેસ છપાતો હતો એની એ લોકોની ધરપકડ. આ આ ઘટનાને પરિણામે લોકો ભયભીત હતા. એ વખતે સાધનાએ પોતાનો જે રોલ ભજવ્યો એ અત્યંત પ્રશંસનીય અને એને પરિણામે જે અત્યાર સુધી માત્ર સંઘ વર્તુળમાં પ્રસારિત થતું હતું એ લોક હૃદયમાં સ્થાન પામવાની એક મોટી ઘટના આમાં બની. હવે શું બન્યું થોડું તમને કહું. સાધનાનો
એકવીસ જૂનનો અંક, એ વખતે આપણને ખબર છે કે આખા દેશમાં અંધાધૂંધી ચાલતી હતી, એટલા માટે કે ઇન્દિરા ગાંધીની ચૂંટણીનું જે રદ કરવામાં આવી એના પરિણામે જે આખા દેશનું વાતાવરણ ક્ષુબ્ધ થયું, એને પરિણામે એવું લાગતું હતું કે આ ભારતની અંદર કશું અવનવું થવાનું છે. ત્યારે એકવીસ જૂનના સાધનાની અંદર
હેડલાઇન બનાવવામાં આવેલી, તંત્રી લેખમાં લખવામાં આવેલું કે સત્તા માટે શ્રીમતી ઇન્દિરા ગાંધી આ દેશમાં ગૃહયુદ્ધ પણ કરી શકે છે, કરાવી શકે છે. આ મોટી લાઈન. અલબત્ત આ બહુ હિંમતબાજ લોકોની લાઈન હતી, આવું કોઈ લખી શકે એવું હતું નહીં, લખે તો ધરપકડ થાય. પણ આ લખ્યું બરાબર એકવીસ જૂનના દિવસે અને બરાબર ચાર દિવસ પછી, એટલે કે પચીસ જૂન રાત્રે, મધરાત્રે ઇમરજન્સી ડિક્લેર થઈ. ત્યારે બધાને લાગ્યું કે સાધના આ કેવી રીતે કહી શકે કે ગૃહયુદ્ધ ખેલાવી શકે, ને એક્ઝેક્ટલી બિલકુલ બરાબર એ પ્રકારે પચીસ જૂનની મધરાતે કટોકટી ક્લેમ કરવામાં આવી. ત્યારે આ હેડલાઇન લખનાર સાધના હતી, આટલી હિંમતપૂર્વક. આનાથી આપણે આગળ જઈએ તો આખું આખું ગુજરાત ક્ષુબ્ધ હતું, બધાની ધરપકડ થતી હતી, કોઈ લખી શકતું નહોતું, ભયભીત હતા. પહેલો અંક સાધનાનો બહાર પડ્યો ક્યારે? ઇમરજન્સી પછી. ત્યારે તંત્રી લેખમાં શું લખવું આ વિચાર થયેલો કે શું લખવું શું? મોટાભાગના લોકોને ખબર નહોતી, જે વર્તમાનપત્રો નીકળતા, સાપ્તાહિકો નીકળતા, એમને ખબર નહોતી કે શું લખવું, એટલે તંત્રી લેખો ખાલી રાખતા, બ્લેન્ક રાખતા. જ્યારે સાધનાનો અંક પ્રસિદ્ધ થયો ઇમરજન્સી પછી, અને એ વખતે તંત્રી લેખ આપણે જે શું લખવું એની થોડી વાત.
એમણે એ વખતે તંત્રી લેખ ઉપર લખ્યું કે તંત્રીનો તંત્રી લેખ, આવું લખ્યું, ખાલી જગ્યા ખાલી રાખી અને પછી નીચે લખ્યું, નીચે એક વાક્ય લખ્યું. એ વાક્ય એનું હતું કે રશિયામાં જે ઝારશાહી આવી અને એ પછી જે કમ્યુનિસ્ટ ક્રાંતિ થઈ, બોલ્શેવિક ક્રાંતિ થઈ, અને એ વખતે એક બહુ જ મોટા લેખકની ધરપકડ કરવામાં આવેલી અને એનું નામ છે સોલ્જેનિત્સિન. કદાચ આમાંથી બધાને ખબર હશે. તો સોલ્જેનિત્સિન એ નીડર વક્તા હતો, લેખક હતો. એને જેલમાં મૂકવામાં આવેલો, મોસ્કોની જેલમાં એને આઠ વર્ષ સુધી કોન્સન્ટ્રેશન કેમ્પની અંદર રાખવામાં આવેલો. ત્યારે એ માણસે એક વાક્ય બોલેલો. એ વાક્ય આ પ્રકારે હતું કે સત્યનો એક શબ્દ દુનિયાના વજન કરતાં વધારે છે. The one word of truth overweighs the whole weight of world. આખી દુનિયાનું વજન એક બાજુ મૂકો અને એક બાજુ સત્યનો એક શબ્દ મૂકો. આ વાક્ય આપણે સાધનામાં પ્રસારિત કર્યું. કટોકટીની કટોકટીની સામે આપણી જે કોઈ મહેચ્છા હતી, આપણી જે કોઈ પ્રતિક્રિયા હતી, એ માત્ર એક વાક્યમાં કલાત્મક ઢંગથી મૂકવામાં આવેલી. હવે સ્થિતિ અત્યંત ખરાબ હતી. બરાબર એક મહિના પછી બાબુભાઈ જશભાઈ તે વખતે મુખ્યમંત્રી હતા અને બાબુભાઈ જશભાઈનું એક મહિના પછી પ્રવચન થયું. ગુજરાતના એક પણ છાપામાં છાપી શકવાની શક્યતા નહોતી. બાબુભાઈ જશભાઈનું સંપૂર્ણ સંપૂર્ણ ભાષણ માત્ર માત્ર સાધનાએ છાપી અને હજારો લોકો સુધી પહોંચાડ્યું હતું. એના પૂર્વે એક અઠવાડિયા પહેલાં જે ઘટના બની એ આપને કહું. આપને ખબર છે કે ઘણા બધા સારા સારા લોકો જેલમાં હતા. એ વખતે સર્વોદય કાર્યકર્તાઓ પણ સક્રિય હતા. સક્રિય હતા એટલે આપણે માનીએ છીએ એ પક્ષે. ચંદ્રકાંત દરુ, આપને ખબર છે કે ચંદ્રકાંત દરુ અત્યંત ખૂબ મોટા વિધિના જાણકાર, ખૂબ મોટા અચ્છા વકીલ, વિધિના વિધિજ્ઞ કહેવાય. એમણે નક્કી કર્યું કે આ ઇમરજન્સી જે થઈ છે ને એમાં જે કટો એમાં જે પત્રકારિતા ઉપર જે ચાલે છે કાપકૂપ એ ઠીક નથી. આ બાબતમાં એમણે પાંત્રીસ પાનાનો લેખ લખેલો. પાંત્રીસ પાનાનો. આ છાપે કોણ? આ છાપે કોણ? અને એમાં લખ્યું હતું કે કટોકટીનો પુનર્વિચાર કરવો જોઈએ, કટોકટીનો પુનર્વિચાર કરવો જોઈએ, આ નામનો લેખ. પણ છાપે કોણ? બન્યું એવું કે આ એમણે પ્રસિદ્ધ કરીને એવું થતું સેન્સરશીપ હતી અને સેન્સરશીપ માટે ત્યાં મોકલવું પડે અને સેન્સરશીપ જો થાય તો ન પણ છપાય. અને બન્યું એવું જ કે સેન્સરવાળાએ કહ્યું કે આમાંથી એક શબ્દ છાપી શકાય એવી સ્થિતિ નથી, નહીં છપાય. અને એ વખતે પછી નક્કી કર્યું કે આપણે હાઈકોર્ટની અંદર જવું અને હાઈકોર્ટમાં ગયા છે એ ખબર પડતાની સાથે સેન્સર બોર્ડ ગભરાયું અને એ સુનાવણી શરૂ થાય કોર્ટમાં એના બે કલાક પહેલાં સેન્સરનો અધિકારી આવ્યો, સેન્સરશીપનો, અને એણે કીધું કે તમારો જે તમારા પર જે પ્રતિબંધ મૂક્યો છે લેખ ઉપર અમે પાછું ખેંચી લઈએ છીએ. અને એ છપાયો સાધનાની અંદર અને હજારો લોકો સુધી આ પહોંચ્યો. આટલું જ નહીં, આખા દેશ આખા દેશમાં મોટાભાગના લોકો જેલમાં હતા અને જેલમાં જે હતા એમને ખબર જ નહોતી કે આ આ ભારતમાં શું ચાલે છે કટોકટી વિરુદ્ધ, કોઈ જ માહિતી નથી એમની પાસે. આ માહિતી મેળવવી ક્યાંથી? માત્ર ગુજરાત, માત્ર એક પ્રદેશ એવો હતો કે જે પ્રદેશમાંથી આ માહિતી મળે, કારણ કે અહીં બાબુભાઈ જસભાઈની સરકાર હતી, દસ મહિના સુધી ચાલી હતી અને ત્યાં આ પ્રકારે એક્ટિવિટી કરી શકે એવી શક્યતા હતી. તો પ્રશ્ન એ થયો કે બહારના લોકો ઈચ્છે છે કે બહાર જેલ બહાર શું ચાલે છે અમને ખબર જ નથી, અમને કોઈક માહિતી આપો. અને માહિતી માટે ગુજરાત જ કામ કર્યું અને એમાંય સાધનાએ કામ કર્યું. એક એ જ્યારે હા તો એ જ્યારે કેસ ચાલતો હતો ત્યારે આ રદ કરવામાં આવ્યો અને એ આખો જે વર્ડિક્ટ છે એ વર્ડિક્ટ સાધનાએ છાપ્યો અને સાધનાએ હજારો લોકો સુધી કોર્ટનો જે આદેશ આવ્યો એ કંઈક એ પહોંચાડ્યો. સવાલ એ હતો કે બધા આખું આખું ભારત અપેક્ષા રાખતું હતું કે આખા ગુજરાતમાં અથવા તો આખા દેશમાં શું ચાલે છે, એના માટે ગુજરાત જ બધાનું ધ્યાન દોરતું હતું. ગુજરાતમાંથી આ સમાચાર હતા એ બધા અન્ય પ્રાંતોમાં મોકલાતા હતા, પરંતુ અન્ય લોકોને ગુજરાતી ખબર નહોતી. તેથી નક્કી કર્યું કે હિન્દીમાં છાપ, એટલે કે દેવનાગરી લિપિમાં સાધના છાપવું, અને સાધના દેવનાગરી લિપિમાં છાપી અને ભારતના અનેક પ્રાંતો સુધી મોકલવામાં આવ્યું હતું. કટોકટી દરમિયાન સાધનાએ જે કામ કર્યું છે એને પરિણામે અત્યાર સુધી જે માત્ર સ્વયંસેવકો પૂરતું હતું એ લોકો માટેનું આ પત્રિકા બની શકી, આ સૌથી મોટી વસ્તુ છે. તમને આશ્ચર્ય થશે એવા એવા સમાચાર જે કોઈ દાખલા તરીકે કુલદીપ નૈયર, કુલદીપ નૈયરને જેલ થઈ, આખરે એને જેલમાંથી છોડ્યો સરકારે, પણ ભારતના એ આટલો મોટો પત્રકાર હતો છતાં એના કોઈ સમાચાર આખા દેશના એક પણ છાપામાં આવ્યા નહીં, માત્ર સાધનામાં સમાચાર આવ્યા હતા. સાધનાએ કટોકટી દરમિયાન લોકતંત્રને બચાવવા માટે અને લોકવિચારને સમૃદ્ધ કરવા માટે જે તપશ્ચર્યા કરી છે એને પરિણામે ઘણા બધા સારા સારા પર જેને કહી શકાય એ પ્રકારે પ્રતિભાવ પણ આવ્યા હતા. તો સાધના હવે એક ગુજરાતનું એકદમ પ્રિય પત્ર ધીમે ધીમે બનવા માંડ્યું એ ઓગણીસો પંચોતેર પછી. અત્યારે પ્રિન્ટ મીડિયામાંથી આગળ જઈને આપણે સોશિયલ મીડિયા તરફ પણ પ્રયત્ન કરીએ છીએ. ટૂંકમાં હું તમને કહી દઉં કે અત્યારે સોશિયલ સોશિયલ મીડિયાના લગભગ સાત જેટલા પ્લેટફોર્મ ઉપર સાત જેટલા પ્લેટફોર્મ ઉપર આપણું સાધના કામ કરે છે. પિસ્તાલીસ દેશો સુધી આપણી રીચ છે, ફોર્ટી ફાઈવ, અને લગભગ દસ લાખ લોકો આપણા સંપર્કમાં છે. આ આટલી રીચ છે. પ્રિન્ટ મીડિયામાંથી નીકળી અને સોશિયલ મીડિયા તરફ સાધના ગયું, એના પરિણામે આપણી કેટલી મર્યાદા છે એની મેં આપની વાત કરી.
આવતા વર્ષે અમે સિત્તેરમા વર્ષમાં આપણે પર મૂકવા જવાના છીએ. એનો અર્થ એમ થયો કે આપણો પણ હવે સિત્તેર વર્ષ પૂરા કરનાર પત્રિકા બહુ જ ઓછી હોય છે. આપણે એમાં નામ નોંધાવીએ છીએ. આ એક.